નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, તો આવક કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. અને ભાવની વાત કરીએ તો મિત્રો, ભાવે કાલ જોવા જ અત્યારે જોવા મળી રહ્યા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ હતું. હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમે જોઈ શકો છો અહીંથી હરાજી ચાલુ હોય ને તો હરાજીમાં કેવા રહીએ છે એમપી લસણના ભાવ અને દેશી લસણના ભાવ, તે પણ આપણે ક્વોલિટી પ્રમાણે જાણશે મિત્રો. તેથી આપને પણ આઈડિયા આવે કે તમારે ઘરે બેઠા તમારા માલના કેવા પૈસા થાય છે મિત્રો. છેતાલીસો ને એકાવન, છેતાલીસો ને એકાવન રૂપિયાનો તો સુપર એમપીનો ગોલા છે મિત્રો, મોટી સાઈઝના છેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સાઈઝ સુપર સાઈઝ છે, છેતાલીસો ને એકાવન રૂપિયા. માલમાં કાંઈ ન ઘટે, છેતાલીસો ને એકાવન સુપર ક્વોલિટી. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો, ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. આમાં આ ટાઈપના ગોલાઈ જોવા મળી રહી છે મિત્રો, આ ટાઈપનું ઝીણું જોવા મળી રહ્યું છે. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલ ઓગણચાલીસો ને અગિયારમાં વેચાણો છે. છેતાલીસો ને એકવીસ, છેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ છેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. માલ મસ્ત છે મિત્રો, છેતાલીસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે નહીં, છેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. છત્રીસો રૂપિયાનો ભાવ થયો, છત્રીસો રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલના છત્રીસો રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, છત્રીસો રૂપિયાનો ભાવ થયો છે. માલમાં જોઈ લ્યો, એકદમ કડક છે, સારો છે મિત્રો. અને સાઇઝની વાત કરીએ સાઇઝમાં મીડિયમ સાઇઝ અને ઓગણચાલીસો રૂપિયાનો ભાવ થયો આનો, ઓગણચાલીસો રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઓગણચાલીસો રૂપિયા વેચાણું. માલ મીડિયમ છે પણ એકદમ કડક છે, વ્હાઇટનેસ છે, સુપર ક્વોલિટી છે મિત્રો. ઓગણચાલીસો રૂપિયાના ભાવ થયા. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ક્વોલિટી માલ છે. ઓગણચાલીસો રૂપિયાના ભાવ, સુપર ક્વોલિટી. સુડતાલીસો ને એકાણું સુપર લાડવો છે મિત્રો, સુડતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ગોલા લાડવો છે. સુડતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે આનો. ચુમ્માલીસો રૂપિયાનો ભાવ થયો આનો, ચુમ્માલીસો રૂપિયાનો ભાવ થયો. તમે જોશો સાઇઝવાળો માલ છે, એમ તો વજનવાળો માલ છે. ચુમ્માલીસો રૂપિયામાં વેચાણું છે માલમાં મિત્રો, ચુમ્માલીસો રૂપિયાના ભાવ છે. માલ વજનવાળો માલ છે, ચુમ્માલીસો રૂપિયાનો ભાવ. સાઇઝની વાત મોટી સાઇઝ છે આમાં, જો ગોલા સાઇઝ છે અને મીડિયમ સાઇઝ છે.